સામે આવી રહ્યા છે તેની પર નજર કરવામાં આવે તો હરણી તળાવમાં બોટ પલટી હતી અને એક વિદ્યાર્થીનું મોતના અહેવાલ પણ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ 5 વિદ્યાર્થીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. લાઈફ જેકેટ વગર જ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હોવાના પણ અહેવાલ સામે આવી રહ્યા છે. બોટમાં સવાર હતા કુલ 10થી પણ વધુ વિદ્યાર્થીઓ, 10થી વધારે વિદ્યાર્થીઓ સવાર હતા. તે ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ હોવાની માહિતી સામે આવી રહી છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ અન્ય વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે 5 વિદ્યાર્થીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે લાઈફ જેકેટ વગર જ વિદ્યાર્થીઓને બોટમાં બેસાડવામાં આવ્યા હતા. ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટનાસ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે અને જે 5 વિદ્યાર્થીઓ લાપતા છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. કલેક્ટર મેયર પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે અને જે વિદ્યાર્થીઓ લાપતા થયા છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો વડોદરામાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં હરણી તળાવમાં બોટ પલટી ખાતા એક વિદ્યાર્થીનું મોત થયું છે, તો અન્ય 5 વિદ્યાર્થીઓ લાપતા થયા છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. તો બોટમાં કુલ 10થી વધારે વિદ્યાર્થીઓ સામેલ હતા અને મહત્વપૂર્ણ બાબત એ છે કે લાઈફ જેકેટ વગર જ આ તમામ વિદ્યાર્થીઓને બોટમાં બેસાડવામાં આવ્યા હતા. તે વિદ્યાર્થીઓ ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ હોવાની માહિતી સામે આવી રહી છે. અન્ય વિદ્યાર્થીઓ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આટલી મોટી બેદરકારી કેવી રીતે થઈ શકે એક મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. જ્યારે વિદ્યાર્થીઓને બોટમાં બેસાડવામાં આવ્યા હતા ત્યારે કોઈ પણ વિદ્યાર્થીને લાઈફ જેકેટ આપવામાં નહોતું આવ્યું. લાઈફ જેકેટ વગર જ તમામ વિદ્યાર્થીઓને બોટમાં બેસાડવામાં આવ્યા હતા અને એક બોટમાં 10થી વધારે વિદ્યાર્થીઓ હતા, જેમાંથી એક વિદ્યાર્થીનું મોત થઈ ચૂક્યું છે, જ્યારે અન્ય 5 વિદ્યાર્થીઓ લાપતા છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વડોદરાની આ ઘટના છે. હરણી તળાવમાં બોટ પલટી ખાઈ ગઈ હતી, જેમાં એક વિદ્યાર્થીનું મોત થયું છે, જ્યારે અન્ય 5 વિદ્યાર્થીઓ લાપતા છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બોટમાં 10થી વધારે વિદ્યાર્થીઓ સામેલ હતા અને મહત્વની બાબત એ છે કે આ તમામ વિદ્યાર્થીઓ ન્યૂ સનરાઈઝ શાળાના હતા અને તમામ વિદ્યાર્થીઓ બોટમાં સવાર હતા. તેઓને લાઈફ જેકેટ આપવામાં નહોતું આવ્યું. આટલી મોટી બેદરકારી કેવી રીતે થઈ શકે તે એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે જે વિદ્યાર્થીનું મોત થયું છે તેના મોત માટે જવાબદાર કોણ છે તે પણ એક પ્રશ્ન અહીં ઉઠી રહ્યો છે. લાઈફ જેકેટ વગર જ વિદ્યાર્થીઓ જે છે તે સવાર થયા હતા, ત્યારે ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ હવે ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યારે તંત્ર કેમ આંખ બંધ કરીને બેઠું હતું? કારણ કે કલેક્ટર, મેયર ઘટના સ્થળ ઉપર હવે પહોંચ્યા છે અને હવે તપાસનો ધમધમાટ કરવામાં આવી રહ્યો છે. જ્યારે વિદ્યાર્થીઓને બોટમાં બેસાડવામાં આવ્યા ત્યારે તેમને લાઈફ જેકેટ આપવામાં કેમ ના આવ્યું તે એક મોટો પ્રશ્ન છે. 5 વિદ્યાર્થીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. એક બોટમાં 10થી વધારે વિદ્યાર્થીઓ હાજર હતા અને તમામ વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ વગર જ બોટમાં બેસાડવામાં આવ્યા હતા. જ્યારે બોટ પલટી ત્યારે એક વિદ્યાર્થીનું મોત થયું છે, જ્યારે અન્ય 5 વિદ્યાર્થીઓ હજુ પણ લાપતા છે. તેમની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ખૂબ જ મોટી બેદરકારી કહી શકાય. તો આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી પ્રવીણ. પ્રવીણ, જે રીતે વડોદરાથી આ ઘટના સામે આવી છે, ખૂબ જ દુઃખદ છે અને તેની સાથોસાથ ખૂબ જ બેદરકારી ભરી આ ઘટના કહી શકાય. તંત્ર કેવા પગલાં લેશે, શું લાગી રહ્યું છે આપને?
આ બેદરકારી આ પ્રકારની ઘટના બને ત્યારે જ બહાર આવે છે. જે એન્ટરટેનમેન્ટ માટે અથવા તો કમાણી માટે જે પણ સુવિધાઓ જનતાને કહેવા પૂરતી ઊભી કરાય છે, એમાંની આ એક સુવિધા છે હરણી તળાવ. ઘટના છે બોટિંગ દરમિયાન વિદ્યાર્થી ડૂબવાની, શિક્ષકો પણ હતા. આંકડાઓ અલગ અલગ આવી રહ્યા છે, પણ આંકડાઓ આપણે અહેવાલ તરીકે ચલાવી રહ્યા છીએ. સ્પષ્ટતાની હજુ વાર છે, કેમ કે એકાદ જગ્યાએ ડીસીપી પન્ના મોમૈયાને સાંભળ્યા કે કહ્યું કે હજુ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને બાદમાં વધારે ખબર પડશે. પણ અત્યાર સુધીમાં જે માહિતી આવી છે, એક વિદ્યાર્થીના મોતના અહેવાલ છે અને જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે અને હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા તો લોકો છે તેમનું રેસ્ક્યુ ચાલી રહ્યું હોવાના અહેવાલ છે. આપણે કમિશનર ઓફ વડોદરા ગેહલોત સાહેબને પણ લગાવવાનો પ્રયત્ન કર્યો, મેયર પિંકીબેનને પણ પ્રયત્ન કર્યો, તમામ બિઝી છે. પણ ત્યાં સુધીના જે સમાચાર છે એ સમાચારમાં સૌથી મોટી વાત એ છે કે લાઈફ જેકેટ વગર વિદ્યાર્થીઓ કે કોઈ પણ વ્યક્તિ બેસે, તમે કોઈ પણ યાત્રાધામ અથવા તો દરિયામાં બેટ દ્વારકા કે ગમે ત્યાં જાઓ, બેટ દ્વારકામાં પણ ઘણી વખત આ પ્રકારની સ્થિતિ આવીને ઊભી છે. એક તો બોટમાં તમે જે સેફ્ટી ફીચર્સ અથવા તો જે નિયમો છે એ નિયમોનું કેટલું પાલન થાય છે, એ ખરેખર કેટલું પાલન થાય છે, આ પ્રકારની ઘટના બને ત્યારે સામે આવે છે. હવે અત્યારથી જ, એટલે કે 5:15 જ્યારે મીડિયા પાસે સમાચાર આવ્યા ત્યારના સમાચાર શરૂ થઈ ગયા, સવાલો પૂછાવાના શરૂ થઈ ગયા. આ સવાલો કદાચ આવતીકાલ સુધી ચાલશે કે ભાઈ સેફ્ટી જેકેટ્સ ક્યાં હતા, લાઈફ જેકેટ્સ ક્યાં હતા, કે આ પ્રકારની ઘટના બને જ્યાંથી તમને બચાવી શકાય અથવા તો મદદરૂપ થઈ શકાય. જે દ્રશ્યો છે, દ્રશ્યોમાં સીધું જોઈ શકાય છે કે જે જગ્યાએ આ બોટ પલટી અથવા તો વિદ્યાર્થીઓ ડૂબ્યા ત્યાંથી કેટલું પડકારજનક સ્થિતિ હતી વિદ્યાર્થીઓને બચાવવા માટે. અને આ પરિસ્થિતિમાં એક પછી એક શોર્ટ્સ આવી રહ્યા છે અને શોર્ટ્સ અનુસાર જ આપણે વધારે તાગ મેળવી શકીશું કે ખરેખર આ ઘટનામાં બેદરકારી કોની છે. પણ એક જે સાબિત થઈ રહ્યું છે દ્રશ્યો મુજબ, એમાં એક વાત ક્લિયર કટ છે કે લાઈફ જેકેટ્સ નહોતા. તો કેમ લાઈફ જેકેટ્સ વગર અથવા તો કોઈ વિદ્યાર્થીઓને જે તે શાળા પ્રવાસે લઈ જાય છે, શિક્ષકોની બહુ મોટી જવાબદારી હોય છે, પણ જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે એજન્સી વર્ષે ટેન્ડર ભરીને લાખો રૂપિયા કમાય છે, શું એ એજન્સીની પણ જવાબદારી નથી કે આ પ્રકારે તમે સહેલાણીઓ આવે, વિદ્યાર્થી હોય કે આમ જનતા હોય, તેમને નિયમોનું પાલન કરાવીને બોટમાં બેસાડવામાં આવે? હવે આ સવાલ પૂછવામાં આવી રહ્યો છે, આ સવાલ પૂછાશે પણ ખરા. અમદાવાદમાં પણ જ્યારે રાઈડની ઘટના બની હતી, જ્યારે રાઈડ તૂટી હતી અમદાવાદમાં, ત્યારે પણ આ પ્રકારની ઘટના બની કે ગાર્ડન કે લેકથી માંડીને એવી કોઈ જગ્યા પર વિપક્ષ નેતા વડોદરાના નરેન્દ્રભાઈ રાવત આપણી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. દુઃખદ ઘટના છે, દુઃખદ ઘટનામાં આપને યાદ કરવા પડી રહ્યા છે, પણ માહિતી જે સામે આવી રહી છે કે લાઈફ જેકેટ્સ નહોતા, હરણીમાં જે રીતે બોટિંગ થાય છે, શું ખરેખર રોજે રોજ આ જ પ્રકારની સ્થિતિ હોય છે કે આ પ્રકારની ઘટના બને ત્યારે વસ્તુની ખબર પડે છે કે કોઈ જે નિયમો છે એ નિયમોનું પાલન તો થતું જ નથી? ખરેખર શું છે સ્થિતિ આ ઘટના જ્યારે બની છે?
નહીં, સ્પષ્ટ રીતે આપને કહેવા માંગુ છું કે ખૂબ દુઃખદ ઘટના છે અને જે પ્રકારે બાળકોને બોટમાં બેસાડીને લઈ જવામાં આવ્યા ત્યારે લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા નથી એ વાસ્તવિકતા છે. બોટની કેપેસિટી પણ 8 કે 9 જણની હોય એની જગ્યાએ કંઈક 20 કે 15 કે 20 બાળકોને બેસાડવામાં આવ્યા હતા. સૌથી ગંભીર બાબત એ છે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે તળાવના બ્યુટિફિકેશન કરવાની સાથે આવી બધી પ્રવૃત્તિ માટે કોર્પોરેશને ખૂબ મોટા લેવલે કોન્ટ્રાક્ટ આપી અને કોન્ટ્રાક્ટરને તમામ જવાબદારી સોંપી દેવામાં આવી, પરંતુ સેફટીના જે ધોરણો હોય, આ તળાવ કેટલું ઊંડું છે, તળાવની કેપેસિટી કેટલી છે, ત્યાં એની બોટિંગ માટેના નિયમો બધા કરવામાં આવ્યા હશે, પરંતુ એની કોઈ ચકાસણી કોર્પોરેશન દ્વારા કરવામાં નથી આવતી, વાસ્તવિકતા છે. ખૂબ લાગવગના ધોરણે, પીપીપીના ધોરણે આ પ્રકારનો પ્રોજેક્ટ આપી જે પ્રકારે આ દુઃખદ ઘટના બની છે, અત્યાર સુધીમાં તો ખ્યાલ નથી આવ્યો. અનઓફિશિયલી એવું કહેવામાં આવે છે કે બાળકોની વધારે સંખ્યામાં ડૂબી ગયા છે. ચારેકના તો કંઈક ડેડ બોડી મળી છે, હજી લગભગ એવું કહેવાય છે કે 9 થી 15 લોકો લાપતા છે અને એની હજી પરફેક્ટ આંકડા આવ્યા નથી. પરંતુ જે પ્રકારે બેદરકારી રાખવામાં આવી છે, જે પ્રકારે લાઈફ જેકેટ નથી રાખવામાં આવ્યા, સાથે સાથે જ્યારે બોટિંગ થતું હોય એની સાથે તરવૈયાઓ કે બીજી કઈ સેફટીની સુવિધાઓ છે કે નહીં, બીજી બોટ આજુબાજુ છે કે નહીં, એના માટેની કોઈ સુવિધાઓ હોય એવું જણાતું નથી, એ સ્પષ્ટ છે. કોર્પોરેશન દ્વારા આ પ્રકારની રેગ્યુલર લેવલે ચકાસણી થાય છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. અત્યારે તો શું કહી શકાય કે જ્યારે બાળકો અત્યારે ડૂબી ગયા છે, એને બચાવની કામગીરી ચાલુ છે, તમામ લોકો ત્યાં ઉપસ્થિત છે, કાઉન્સિલરો છે કે કોઈ બી જવાબદાર અધિકારી હોય, પરંતુ આ બાબત સ્પષ્ટ રીતે કોર્પોરેશનની ગંભીર બેદરકારી, કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી અને જે પ્રકારે પ્રોજેક્ટ આપ્યો હોય એમાં કઈ શરતો હતી ને કયા ધોરણે કામ કરવાનું હતું એ પણ સહેજ પણ દેખાતું નથી, એ વાસ્તવિકતા છે.
નરેન્દ્રભાઈ, આપની માહિતી મુજબ કેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો હતા બોટમાં, જે તમને ત્યાં રહીને વડોદરામાં રહીને માહિતી મળી રહી છે?
નહીં, એમાં અત્યારે તો એ લોકો આજે સાચી માહિતી કોઈ અત્યારે આપી નથી રહ્યું.
મને માહિતી જે પ્રકારે વાતોમાંથી હજી ત્યાં મળી છે, લગભગ 9 બાળકો લાપતા છે, લગભગ 9 બાળકો ડૂબી ગયા હોય એવું મને અત્યારે જણાઈ રહ્યું છે. લગભગ 22 થી 23 બાળકો એ બોટમાં હતા એવું જાણવા મળ્યું છે. કારણ કે અત્યારે તો તમામ લોકો જૂઠું બોલી રહ્યા છે. જે જવાબદાર વ્યક્તિઓ છે એ પણ કઈ સાચા આંકડા આપી નથી રહ્યા. કોર્પોરેશનના અધિકારીઓને તો ખ્યાલ જ નથી, કારણ કે બધા દોડીને હમણાં જ આવ્યા છે. કોર્પોરેશનમાં તો આજે સમગ્ર સભા હતી, એટલે ડેપ્યુટી આજે તો મેયર બી હાજર નથી, કમિશનર બી આજે હાજર નથી, એ લોકો કંઈક બહારગામ છે, એની જગ્યાએ ડેપ્યુટી મેયર અને ડેપ્યુટી કમિશનર અત્યારે ત્યાં છે. એટલે તમામ કાઉન્સિલરો, વિપક્ષના નેતા અને બધા ત્યાં હાજર છે. જોઈએ છે કે અત્યારે પરિસ્થિતિમાં શું થઈ રહ્યું છે. પહેલા જો કોઈ બચી શકતા હોય, પણ એવી તો કોઈ શક્યતા લાગતી નથી, કારણ કે જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોયા એમાં તો હવે તો સંપૂર્ણ રીતે જે બાળકોની આંકડાઓ ગણીએ તો કેટલા જીવિત છે અને કેટલા આ કુદરતી મોત, આ કરુણ મોત થયા હશે એ જાણી શકાશે.
પણ નરેન્દ્રભાઈ, દર વખતે આ પ્રકારની ઘટના બને છે. આમાં છે એક સિસ્ટમ પ્રમાણે, એક નિયમ કાયદા પ્રમાણે બધી જ વસ્તુઓ ચાલતી હોય છે. જે વસ્તુઓ જાહેર જીવનમાં હોય છે અથવા તો જે જાહેર જનતા માટે જે સુવિધાઓ ઊભી કરવામાં આવે છે, ન માત્ર વડોદરા, અમદાવાદ, સુરત, જામનગર, કોઈ પણ મહાનગર લઈ લો, પણ ત્યાં આ પ્રકારની સગવડ ઊભી કરી કમાણી ઊભી કરવાની વાત અલગ છે.
આમાં બહુ મહત્વની, આમાં આપને
પણ જ્યાં સુધી લોકોની સુરક્ષાની વાત છે, ખરેખર એટલી ગંભીરતા એ ચાહે સત્તા પક્ષ હોય, એજન્સીઝ હોય, જે તે કોર્પોરેશનના હોદ્દેદારો હોય અથવા વિપક્ષ હોય, ખરેખર વર્તાય છે ખરા?
બસ આપને નહીં, એક આપને બહુ મહત્વની બાબતની વાત કરું છે કે જે મોરબીનો પુલ બી જે તૂટ્યો હતો એ પણ પીપીપી ધોરણે આપી દેવા માટે આ સરકારે પીપીપી ધોરણે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે આખાને આખા પ્રોજેક્ટ કરોડો અબજો રૂપિયા કોર્પોરેશન કે કોઈ બી સત્તાધીશો કમાય એની જગ્યાએ એમના ચહીતા કોન્ટ્રાક્ટરો કે એમના માણસોને અને મળતિયાઓને આપી દેવાનું, અને ત્યારબાદ કે એની લાગવગ જ એટલી હોય કે એના પ્રોજેક્ટની અંદર કોઈ ચૂ કે ચા ના કરી શકે, એ તમામ ધોરણે કામ કરતા હોય. ખૂબ ગંભીર બેદરકારી. આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે કરોડો અબજો રૂપિયાનું કોર્પોરેશન સરકારને આંધણ હોય છે, અને આમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી તમે પીપીપી ધોરણે, તમે મોરબીની જ વાત કરો ને, પીપીપી ધોરણે જ હતું ને, તમામ જગ્યાએ પીપીપી ધોરણે આપ્યા પછી એ પ્રોજેક્ટમાં એને જે કરવું હોય એ કરે, જેટલા ખાડા કરવા હોય એટલા કરે, જેટલું તળાવમાં જેટલા લોકોને કરવા હોય કરે. આ પ્રકારે એમને છૂટ આપી દેવામાં આવે છે. અને મહત્વની બાબત એ છે કે આમાં કોર્પોરેશન દ્વારા સમયાંતરે આ પ્રકારના પ્રોજેક્ટ આવ્યા હોય તો એનું ઓડિટ થવું જોઈએ, એની સિક્યુરિટી ઓડિટ, એનું સેફ્ટી ઓડિટ, આ તમામ બાબતોનું કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી એવો મારો સીધો આક્ષેપ છે.
નરેન્દ્રભાઈ, ઘણી વખત આ પ્રકારની ઘટના બને છે. એક ઉદાહરણ અમદાવાદનું આપું, જ્યારે રાઇડ્સ તૂટી હતી, ઘણા બધા લોકો ઇન્જર્ડ થયા હતા અને ઘણા બધાએ એ પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ હતી કે કોન્ટ્રાક્ટ અપાયો કઈ રીતે અથવા તો એ ગાઈડલાઈનમાં ફિટ બેસે કે છે નહીં. હવે આવનાર સમયમાં જ્યારે આ જે કોન્ટ્રાક્ટર છે અથવા જે ટેન્ડર કે જે એજન્સી ચલાવી રહી છે, શું એની સામે કોઈ કાયદાકીય પગલાં લેવાશે અથવા તો નામ બદલાવીને ફરીથી જે તે કોર્પોરેશનમાં ટેન્ડર ભરાઈ જશે, તમે તમારે બોટ ચલાવો, લાઈફ જેકેટ ઠીક છે, સુકવવા મૂક્યું છે, બાદમાં જરૂર પડશે તો ફોટા પડાવવા માટે લઈ લેશું, શું આ કડવી વાસ્તવિકતા નથી?
સાહેબ, આ બાબતમાં છેલ્લા 10 વર્ષથી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે જે જે બી પ્રોજેક્ટ થયા છે એ બાબતમાં અમે ખૂબ મોટા આંદોલનો કરેલા છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે જે પ્રોજેક્ટ આપવામાં આવે છે એ બહુ જ ઓછી કિંમતના અને એની સામે લાખો કરોડો રૂપિયાનો ફાયદો જે તે કોન્ટ્રાક્ટરને જે તે વખતે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે એ નેતાઓ કે પોલિટિકલ પાર્ટીને થાય છે. આ વાસ્તવિકતા છે. તમે જે જે બી પ્રોજેક્ટ જોશો ને જ્યાં જ્યાં બી ઘટનાઓ જોશો ત્યાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના નામે આ સરકારે એક મોટું તોફાન છે.
નરેન્દ્રભાઈ આપ જોડાયેલા રહેશો. પ્રીતિબેન આપણી સાથે જોડાઈ ગયા છે, મેયર છે વડોદરાના. મેયરજી, આપનું સ્વાગત છે. પણ જે પ્રકારની ઘટના છે દુઃખદ છે, પણ એવી માહિતી મળી રહી છે કે લાઈફ જેકેટ્સ પણ વિદ્યાર્થીઓએ પહેર્યા ન હતા. ખરેખર માહિતી શું છે, સ્થિતિ શું છે અને કેટલા લોકો ડૂબ્યા છે, તમારી પાસે શું માહિતી છે?
એકચ્યુઅલી હલો, હા, હું ગાંધીનગરથી વડોદરા આવવા નીકળી ચૂકી છું. મને જ્યારે માહિતી મળી એટ અ ટાઈમ હું આવવા નીકળી ગઈ છું. વડોદરા શહેરના પાણીગેટથી વાઘોડિયા રોડની વચ્ચે આવેલી સનરાઈઝ સ્કૂલના બાળકો કંઈ પિકનિક મનાવવા માટે અહીંયા લેકઝોન ખાતે આવ્યા હતા અને તેમાં બોટિંગ કરતા દરમિયાન કંઈક બોટ ઊંધી પડી ગઈ છે. પણ મને જે માહિતી છે એ પ્રમાણે બધા બાળકોને લાઈફ સેવિંગ જેકેટ પહેરાયેલા છે અને બોટ કંઈક કદાચ એક સાઈડ કંઈક જોવામાં પાણીમાં એવી રીતે કંઈક બોટનું વજન એક સાઈડ થઈ જવાથી કંઈક ઊંધી પડી છે એવી મને પ્રાઇમરી જે વિગત મળી છે. અને 30 વર્ષના કોન્ટ્રાક્ટથી આપેલું, આ બોટિંગના કોન્ટ્રાક્ટથી આપેલું વ્યવસ્થા ત્યાં છે, છતાં પણ આવી ગંભીર બેદરકારીને બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.
આ ગંભીર બેદરકારી સામે પગલાં શું રહેશે વડોદરા કોર્પોરેશન?
ચોક્કસ વડોદરા કોર્પોરેશન પગલાં લેશે, કારણ કે આવી ગંભીર બેદરકારી જો એમને બોટમાં જરૂરી કરતા વધારે સંખ્યા ના બાળકોને બેસાડ્યા હોય કે પછી ખરેખર આપ કહો છો તેમ લાઈફ સેવિંગ જેકેટ નથી પહેરાવ્યા તો એ પણ ચલાવી લેવામાં નહીં આવે. ને બધા જ તકેદારીના પગલાં છતાં પણ જો આ ઘટના બની છે તો પણ એમની કોઈ પણ પ્રકારની બેદરકારીને ચલાવી લેવામાં આવશે નહીં.
વિપક્ષના નેતા નરેન્દ્રભાઈ રાવત સાથે હમણાં વાત થઈ ને પીપીપી ધોરણે જે પણ પ્રોજેક્ટ અપાય છે એવું નથી હોતું, કોર્પોરેશનની મનસા તો સારી જ હોય છે, પરંતુ આ પ્રોજેક્ટ અપાયા બાદ ખરેખર સાર સંભાળ કેટલી લેવાય છે અથવા તો નિયમોનું કેટલું પાલન થાય છે, શું એનું કોઈ ઇન્સ્પેક્શન નથી હોતું કે અથવા તો આ પ્રકારની ઘટના આવે છે એટલે મેયર શ્રી થી માંડીને તમામ જવાબદાર અધિકારીઓ છે એ પણ અચંબામાં પડી જાય છે કે ખરેખર શું આટલી લાલિયાવાડી ચાલી રહી છે?
ચોક્કસ તપાસ કરી અને આ અંગે ચોક્કસ પગલાં લેવામાં આવશે, કારણ કે આવી રીતની ઘટના તો બિલકુલ ઘણી દુઃખદ ઘટના છે ને આ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.
છેલ્લો આંકડો પિંકીબેન, કે ખરેખર જે આંકડાઓ કે જે નંબર ચાલી રહ્યા છે, એક અનફોર્ચ્યુનેટલી એક વિદ્યાર્થીઓના મોતના અહેવાલ છે અને 10થી વધુ લોકો ડૂબ્યા છે. તમને જે છેલ્લે માહિતી મળી છે, એક્ઝેક્ટ જે માહિતી મળી છે પ્રશાસન દ્વારા, કેમ કે કલેક્ટર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, એક્ઝેક્ટ આંકડો શું છે? ખરેખર શું બધાનું રેસ્ક્યુ થઈ ગયું છે?
મને આંકડો હજી મને એક્ઝેક્ટ આંકડો, કારણ કે બધા જ કઈ ને કઈ અવસ્થામાં પડેલા છે અને મને લાઈફગરોના અમારા જે સીએફઓ છે એના દ્વારા જાણ થઈ કે બેન બચાવ કામગીરી ચાલુ છે અને એ લોકો બચાવ કામગીરીમાં અત્યારે વ્યસ્ત છે, બાળકોને કંઈક શોધી રહ્યા છે એવી મને લેટેસ્ટ માહિતી છે.
આ દુર્ઘટનામાં અત્યાર સુધી 5 લોકોના મોતના અહેવાલ છે, સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આપનું કોઈ રિએક્શન?
દુર્ઘટના બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં આ રીતની. અને હું હવે જેવી વડોદરા પહોંચું એટલે ત્યાં પહોંચું છું અને મને જે માહિતી મળે પછી હું ચોક્કસ આપને કંઈક પૂરેપૂરી માહિતી હોય તો હું આપણને ચોક્કસ વાત કરીને માહિતી આપને આપી શકું.
જી, ધન્યવાદ પિંકીબેન. પણ મેયર કહે છે કે હું વડોદરા પહોંચી રહ્યા છીએ અમે, પણ અત્યાર સુધીમાં જે સૌથી મોટા સમાચાર એ છે કે વડોદરાના મેયર પિંકીબેન સોનીનું કહેવું છે કે આટલી ગંભીર બેદરકારી ન ચલાવી લેવાય અને કાર્યવાહી થશે. કાર્યવાહી કઈ પ્રકારની થશે એ બીજા નંબરનો સવાલ છે, પરંતુ આ પ્રકારની બેદરકારી કોઈના જીવને ભરખી જાય, કોઈના પરિવારમાંથી એક વ્યક્તિ જાય, ત્યારે કદાચ એ બોટની ટિકિટની કિંમત સમજાશે અથવા તો ટેન્ડર ભર્યા પછી જે લાલિયાવાડી ચાલે છે એ લાલિયાવાડી ખરેખર વર્ષોથી ચાલતી હતી એ પણ એક સવાલ છે.
તો વડોદરા ધારાસભ્ય યોગેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. બોટ પલટી જતા 5 લોકોના મોત થઈ ગયા છે. પ્રથમ એક વિદ્યાર્થીના મોત હતા, ત્યારબાદ આજે અપડેટ સામે આવી છે, કુલ મૃત્યુઆંક 5 પહોંચ્યો છે. તો વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલનું આ અંગેનું મોટું નિવેદન, બોટ પલટી જતા 5 લોકોના મોત થયા છે. હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. અંદાજિત 10 થી વધુ લોકો આ બોટ પર સવાર હતા, જેમાં મોટા ભાગના વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે. તો આજે કરુણ ઘટના વડોદરામાં, તેના દ્રશ્યો પણ આપે જોયા હશે કે જે નાના ભૂલકાઓ છે મોજ મસ્તી માટે આજે પિકનિક માટે નીકળ્યા હતા, પણ ખબર નહોતી કે આ મોજ મસ્તી છે. આજે હળવાશની પળો છે તે શોકમાં પરિવર્તિત થઈ જશે. 5 લોકોના મૃત્યુના અહેવાલ, અત્યાર સુધીમાં 5 લોકોના મોત.
સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે ઓર લગભગ ટોટલ જો કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી, જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે, તો બાજુના હોસ્પિટલો બી છે. અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો, જો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરી ચાલુ છે. જો અત્યારે બધા લોકો હોસ્પિટલ લઈ જાય.
એટલે અમારા ગોતાખોરો આવ્યા છે, ખાલી એમને પરમિશન આપી દો સાહેબ.
લો પરમિશન શું, જાઓ ના અંદર, ક્યાં છે, લઈ લો, પરમિશન છે. અત્યારે જો કુછ કહી શકાય નહીં. અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડોક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે. ડોક્ટર આ પૂરો ડોક્ટરો પ્રયાસ કરી રહ્યા છે. અત્યારે જો ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેના જાણવા મળેલ છે. 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
તો આજે વડોદરાની જે ઘટના સામે આવી છે, હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા 23 બાળકો અને 4 શિક્ષકો ડૂબ્યા, જેમાં અહેવાલ સામે આવ્યા. વડોદરાના ધારાસભ્ય મનીષાબેન વકીલને સાંભળીએ, તેમણે આ ઘટના અંગે શું કહ્યું?
બિલકુલ, બહુ દુઃખદ ઘટના છે. નાના બાળકો સ્કૂલના, સનરાઈઝ સ્કૂલના છે એવી મને જાણ થઈ છે. હું હમણાં જ આવી છું અને લગભગ 22-23 છોકરાઓ અંદર બોટમાં બેઠા હતા અને આ દુર્ઘટના ઘટી છે. અને કેટલા આમાંથી આપણે બચાવી શકીએ છીએ એનો પણ આંકડો હાલમાં મને ખબર નથી. પરિસ્થિતિ હમણાં અધિકારીથી જાણ્યા પછી ખબર પડશે. અમે તો એસએસજી હોસ્પિટલમાં જઈને છે શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ કરીશું.
કેટલી ગંભીર વાત માનો છો?
બહુ ખૂબ ગંભીર વાત છે, કેમ કે જ્યારે આવી રીતે કોઈ જોયરાઈડ હોય કે આવી રીતે કંઈક ફન એરિયા હોતો હોય છે, ફન એરેના હોતા હોય છે, ત્યારે જવાબદારી હોતી હોય છે કે જ્યારે બાળકો આવે તેની વિશિષ્ટ એની બોટની પરિસ્થિતિ કે ચલાવવાવાળાનું કે કેટલી સંખ્યા બેઠી છે, બધાની તપાસ થશે. આ વિશે આખો તપાસનો છે, બરાબર? એટલે આ પછી જ ખ્યાલ આવશે શું ઘટનાને કેવી રીતે ઘટના બની, એનું શું કારણ હતું, એ બધું તપાસ કરવામાં આવશે અને પછી જ આપણે વાત કરી શકીશું.
દુઃખદ વાત છે, લાગે છે કે થોડીક નેગ્લિજન્સી હોઈ શકે છે?
મેં એ જ કીધું, તપાસનો વિષય છે કે બાળકો અને ટીચરની સાથે હજુ મારે વાત કરવાની બાકી છે કે ખરેખર કેટલા લોકો બેઠા હતા અને શું હતું, એ બધું મારે હજુ જાણવાનું બાકી છે.
તો જે પ્રકારની આ ઘટના સામે આવી રહી છે, ખૂબ જ કરુણ દ્રશ્યો છે આ. અત્યાર સુધી 5 લોકોના મૃત્યુના અહેવાલ સામે આવ્યા છે. અત્યારે જે ટોટલ આંકડો છે તે સામે આવ્યો છે, તેમાં 23 બાળકો અને 4 શિક્ષકો આ બોટ છે, આ નાવ છે તેમાં સવાર હોવાનું સામે આવ્યું છે. તેમાંથી 5 લોકોના મૃત્યુના સમાચાર, જ્યારે જે લોકોનું રેસ્ક્યુ થઈ ગયું છે તેમને અત્યારે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર, ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર, ધારાસભ્ય કેયુર રોકડિયા સહિતના અધિકારી ઘટના સ્થળે ઉપસ્થિત છે.
તો મહત્વનું છે કે આ પ્રકારની ઘટના છે બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. ખૂબ જ મોટી દુર્ઘટના કહી શકાય. સેફ્ટી જેકેટ કહી શકાય, લાઈફ જેકેટ છે તે હોવા છતાં વિદ્યાર્થીઓને આપવામાં ન આવ્યા અને વિદ્યાર્થીઓની સાથે શિક્ષકો પણ ઉપસ્થિત હતા, તેમ છતાં શિક્ષકોને પણ આ મુદ્દો ધ્યાને ન આવ્યો. શિસ્ત અનુશાસન.